તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, બધાને રામે રામ. મિત્રો, સવાર પડી છે અને સવારના 10:30 થયા છે. આપણી સવાર પડી ગઈ છે. તો અત્યારે હજી નાઇટ ડ્રેસમાં જ છું અને ઉઠીને સીધો ધાબા ઉપર આવ્યો છું. આજે તમને બધાને બતાવીએ, 2 દિવસથી કન્ટિન્યુ સુરેન્દ્રનગરમાં વરસાદ પડે છે, તો ડેમ પણ ઓવરફ્લો થઈ ગયો છે. અને અમારા ઘરમાં દેખાય છે, તમને બતાવીએ આજ ડેમ પણ. તો મિત્રો, તમે જોઈ શકો છો, ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. 2 દિવસથી કન્ટિન્યુ વરસાદ ચાલુ છે. આજે વાતાવરણ કંઈક આમ અલગ થયું છે, હજુ વરસાદ આવે છે એવું લાગે છે. તો ચાલો હવે આપણે જઈએ બહાર. તો મિત્રો, ચાલો હવે આપણે બે બધા જનાવરને જોઈ આવીએ શું કરે છે વરસાદના. 2 દિવસથી કે ઘરની બહાર નીકળ્યા નથી, આજે જઈએ બહાર. તો ચાલો તમને બહાર જઈને મળીએ. તો મિત્રો, તમે જોઈ શકો કેટલો વરસાદ આવ્યો છે, બધી બાજુ પાણી પાણી થઈ ગયું છે. ફાઇનલી મિત્રો, લક્ષ્મી પાસે તો પહોંચી ગયા, પણ લક્ષ્મીને ત્યાં રાખવાની જગ્યા નથી, કેમ કે કિચકાણ વધારે થઈ ગયું હતું. તો અત્યારે આપણે એને બીજી જગ્યાએ બાંધવા લઈ જઈએ છીએ. તો વરસાદ એ તો હેરાન કરી નાખ્યા છે. ચાલો જોઈએ આપણે આગળ આગળ શું થાય છે. ચાલો આપણે મળીએ આગળ. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, લક્ષ્મીને આપણે નવા ઘર લઈને આવી ગયા છીએ. તો એના બે ફ્રેન્ડ પણ નવા મળી ગયા છે. એકનું નામ છે ટાઈગર અને એકનું નામ છે રોકી. અરે રોકી, આ ટાઈગર. તો મિત્રો, વરસાદના કારણે આપણે લક્ષ્મીને તો બીજી જગ્યાએ બાંધી દીધી છે અને અત્યારે આપણે વાડીએ જવા માટે નીકળી ગયા છીએ. તો ચાલો આપણે વાડીએ જઈને મળીએ. અને આજે આપણી સાથે એક મહેમાન પણ છે. મહેમાનને બધાને લઈને પહોંચી ગયો વાડીએ. બસ બેટો. તો ચાલો મિત્રો, અહીં પણ બધા જનાવરને આપણે જોઈ લીધા છે અને હવે આપણે ઘરે જઈને પહેલાં રેડી થઈ જઈએ, પછી તમને મળીએ. મિત્રો, બપોર થઈ ગઈ છે અને થોડું કામ છે, તો હું ને ઋતુભાઈ બે નીકળી ગયા છીએ ફાર્મ હાઉસે જવા માટે. ફાર્મ હાઉસે જઈએ છીએ અત્યારે. ફાઇનલી મિત્રો, આપણે ફાર્મ હાઉસે થોડું ઘણું કામ હતું, પતાવી લીધું છે અને હવે આપણે ઋતુભાઈને થોડાક ATMમાં પૈસા ઉપાડવા છે. ATMમાં પૈસા થોડી, સોરી, બેંકમાં પૈસા વધી ગયા છે. ઋતુભાઈ ATM card નાખ્યું આજે, આખે આખું ATM કાર્ડમાં જેટલા હે પૈસા કાઢી લેવાના હે, બરોબર ને? મિત્રો, વાગી રહ્યા છે સાંજના 4 અને પાછા આપણે લક્ષ્મી પાસે પહોંચી ગયા છીએ રેડી થઈને. થોડીક વાર પહેલાં આપણે બપોર હતી તો ઘરે ગયા હતા જમવા માટે. ટાઈગર અત્યારે મસ્તી કરી રહ્યો છે લક્ષ્મી સાથે, રોકી શાંતિથી ઊભું છે. તો અત્યારે ઋતુભાઈ ઘોડીને પાણી પાય છે. પછી આપણે એના પગમાં ચૂનો ભરી દઈએ વરસાદના લીધે જીવાત ના પડે એટલે.
ફાઇનલી ફ્રેન્ડ્સ, આપણે ઘોડીના પગમાં ચૂનો લગાવી દીધો છે. ઋતુ, એક પગ ઊંચો કરી દો, આપણે દેખાડી દઈએ બધાને. પકડી કરજે બસ. જોઈ શકો છો તમે, પગમાં ચૂનો ભરી દીધો છે. તો ફ્રેન્ડ્સ, રાતના 9:13 થઈ છે અને ફાઇનલી હું ઘરે પહોંચી ગયો છું. અત્યારે સાંજે 4 વાગ્યા પછી આપણે ક્યાંય બહાર નતા ગયા, કેમ કે વરસાદ બહુ ચાલુ છે. 4 વાગ્યા પછી કન્ટિન્યુ શ્રીનગરમાં વરસાદ ચાલુ જ છે હજુ. જો મિત્રો હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરીએ તો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક પણ કરી દેજો અને તમારા મિત્રોને શેર પણ કરી દેજો. તો ચાલો હવે આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Tata, bye bye.